અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બાપુનગર ખાતે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મેયર દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. કોર્પોરેશન સંચાલિત શાળાઓના બાળકો દ્વારા દેશભક્તિ ગીતો પર નૃત્ય કરવામાં આવ્યા હતા. ઇકો ફ્રેન્ડલી ગણેશોત્સવમાં વિજેતા થયેલા પંડાલોને એકાવન હજારનો ચેક પુરસ્કાર રૂપે આપવામાં આવ્યો હતો.
આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની સહુએ નગરજનોને હું મારા અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ વતી સહુને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આ દિવસ રાષ્ટ્રીય એકતા અને અખંડતાનો દિવસ, જે કે સૌને સંદેશો આપે છે કે જેમ દેશની આઝાદીમાં જે આપણા વીર સપૂતો બલિદાન આપ્યું છે, એવી જ રીતે આપણે પણ આ દેશને આગળ વધારવા, વિકાસ કરવા સૌએ સાથે મળીને, સૌનો સાથ, સૌના વિકાસની સાથે અને વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે અને આપણા વડા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું મંત્ર સર્વજન હિતાય સર્વજન સુખાયને સાર્થક કરીએ. મહાન સ્વતંત્રતા સેનાનીઓનું સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત ગણેશ ઉત્સવમાં ઇકો ફ્રેન્ડલી ગણેશમાં જે વિજેતાઓ વિજિત થયા એમને પણ આજે સર્ટી આપી એમનું પણ સન્માન કરવામાં આવ્યું.